નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં.
જ્ઞાન સહાયક ભરતી અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. કાયમી શિક્ષકોની ભરતી પછી જે પણ જગ્યાઓ ખાલી પડી રહે છે ત્યાં અગિયાર માસના કરાર આધારિત જ્ઞાન સહાયકોની જે છે એ ભરતી કરવામાં આવેલ છે. ઘણા બધા જ્ઞાન સહાયકોના કરાર જે છે એ રિન્યૂ કરવામાં આવ્યા હતા, છતાં પણ ઘણી બધી જગ્યાઓ જે છે એ ખાલી પડી રહી હતી. તો આ જગ્યાઓ ભરવા માટે જે છે એ નવી નવી ભરતીની જે છે એ જાહેરાત કરવામાં આવી હતી, જેના માટે ઓનલાઈન ફોર્મ ભરાયા હતા.
પહેલાં પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે
એ જાહેર કરવામાં આવ્યું હતું અને અંતમાં જે છે એ ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ પણ જાહેર કરી દેવામાં આવેલું છે. તો હવે આપણે એ જોવાના છીએ કે ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે એ ઓલરેડી પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે જે છે એ જાહેર થઈ ગયું છે. તો હવે જે છે એ તમને નિમણૂક ક્યારે આપવામાં આવશે? તો સૌપ્રથમ તમે જોઈ શકો છો, નવી જ્ઞાન સહાયક ભરતી બે હજાર પચીસ, જ્ઞાન સહાયક ભરતી અંગે મોટા સમાચાર, ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે એ જાહેર છે. નિમણૂક આપવા જિલ્લા પસંદગી માટેનો કેમ્પ ક્યારે યોજવામાં આવશે એની
સંપૂર્ણ માહિતી આપણે જોવાના છીએ.
તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો પ્રમાણે માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક સ્કૂલોમાં ટૂંકમાં જ્ઞાન સહાયકોની નિમણૂક થશે. ફોર્મ ભરવાની કાર્યવાહી પૂર્ણ થયા બાદ જિલ્લાદીઠ મેરિટ યાદી જાહેર. તો જ્ઞાન સહાયક ભરતી બે હજાર પચીસ માટે જે છે એ ફાઇનલ મેરિટ લિસ્ટ આવી ગયું છે. બે દિવસ પહેલાં જ મેં તમને જે છે એ વિડીયો બનાવીને ઇન્ફોર્મેશન આપી હતી. એ ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે એ આવી ગઈ છે. આજના વિડીયોની અંદર આપણે જિલ્લા પસંદગી માટેનો કેમ્પ અને તમને નિમણૂક ક્યારે આપવામાં આવશે, જે ઘણા મુદ્દા છે અગત્યના, એના વિશે જે છે એ વિગતવાર ચર્ચા કરવાના છીએ. રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયકોને હવે ટૂંકમાં નિમણૂક અપાશે. જ્ઞાન સહાયકની નિમણૂક માટે ઓનલાઈન અરજી કરવાની કાર્યવાહી બાદ જિલ્લાદીઠ મેરિટ યાદી જાહેર કરવામાં આવી છે, જેથી આ યાદીના આધારે જ્ઞાન સહાયકની નિમણૂક અંગે કાર્યવાહી કરવામાં કરવા કમિશનર ઓફ સ્કૂલની કચેરીએ તમામ જિલ્લા શિક્ષણ અધિકારીને સૂચના આપી છે. ઓગસ્ટમાં જ્ઞાન સહાયક બનવા માટે ઓનલાઈન અરજીની જે છે એ કાર્યવાહી હાથ ધરાઈ હતી. રાજ્યના શિક્ષણ વિભાગે પ્રવાસી શિક્ષક યોજના રદ કર્યા બાદ શાળાઓમાં કાયમી શિક્ષકોની જગ્યાઓ ન ભરાય ત્યાં સુધી
જ્ઞાન સહાયકના માધ્યમથી શિક્ષણ આપવાનું નક્કી કર્યું હતું.
આ માટે ગત વર્ષે જ્ઞાન સહાયકોની પસંદગી કરવામાં આવ્યા હતા. બાદ ચાલુ વર્ષે ઘણા જ્ઞાન સહાયકોના કરાર જે છે એ રિન્યૂ કર્યા હતા.
જો કે આમ છતાં રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ તથા ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની જગ્યા ખાલી હોવાથી ત્યાં જ્ઞાન સહાયકોની ભરતી મામલે અનેક રજૂઆત કરવામાં આવી હતી. તેના પગલે હવે આ જગ્યા ઉપર જ્ઞાન સહાયકની નિમણૂકને લઈ કાર્યવાહી જે છે એ હાથ ધરવામાં આવી હતી. શિક્ષણ વિભાગ અંતર્ગત રાજ્યની સરકારી અને માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયક યોજના માટે શાળા કક્ષાએ અગિયાર માસ માટે કરાર આધારિત જ્ઞાન સહાયક માધ્યમિક અને જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમની જગ્યાઓ જે છે એ જગ્યાઓની ભરતી માટે પસંદગી તૈયાર કરવા માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગવાની જે છે એ કાર્યવાહી કરી હતી. જ્ઞાન સહાયકની નિમણૂક માટે પિસ્તાલીસ વર્ષની વય મર્યાદા નક્કી કરાવી હતી, જ્યારે માધ્યમિકને જે છે એ તમને વીસ હજાર પગાર આપવામાં આવશે અને ઉચ્ચતર માધ્યમિકની અંદર છવ્વીસ હજાર પગાર જે છે એ નક્કી કરવામાં આવેલા છે. નિમણૂક અંગે જે છે તમે અહીંયા જોઈ શકો છો શૈક્ષણિક વર્ષનું આખું એક સત્ર જ્ઞાન
સહાયક વગર જ પણ સંચાલકોમાં રોષ.
ગ્રાન્ટેડ શાળાઓમાં જ્ઞાન સહાયકની નિમણૂક માટે છેક હવે કેમ્પનું જે છે એ આયોજન કરવામાં આવશે. તો જે પણ જ્ઞાન સહાયકો જે છે એમનું ફાઇનલ મેરિટ લિસ્ટની અંદર નામ આવેલું છે એમના માટે જે છે એ સારા સમાચાર છે. જિલ્લા પસંદગી માટેના જે છે એ કેમ્પનું હવે આયોજન કરવામાં આવનાર છે. રાજ્યમાં શૈક્ષણિક વર્ષનું પ્રથમ સત્ર પૂર્ણ થવા આવ્યું ત્યારે છેક હવે ગ્રાન્ટેડ શાળાઓમાં જ્ઞાન સહાયકની નિમણૂક કરવાની કાર્યવાહીના પગલે સંચાલકો અકળાયા છે. હજુ જિલ્લાવાર યાદી જાહેર કરવામાં આવી છે અને આગામી દિવસોમાં નિમણૂક કરાશે. તેથી પ્રથમ સત્ર વિદ્યાર્થીને જ્ઞાન સહાયક વગર જ અભ્યાસ પૂર્ણ કરે હોવાનો આક્ષેપ કરાવે છે સંચાલક મંડળ દ્વારા. દર વર્ષે જૂન માસમાં શાળાઓ શરૂ થાય તે પહેલાં જ્ઞાન સહાયકોની ફાળવણી કરી દેવામાં આવે તે માટે શિક્ષણ વિભાગની રજૂઆત કરી છે. રાજ્યની ગ્રાન્ટેડ શાળાઓમાં કાયમી શિક્ષકોની ભરતી ન થાય ત્યાં સુધી ખાલી જગ્યા પર પ્રવાસી શિક્ષકોની જોગવાઈ જે છે એ કરવામાં આવી હતી. જો કે ત્યારબાદ રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા બે વર્ષ પહેલા સમગ્ર શિક્ષા કચેરીને ઠરાવ કરી જ્ઞાન સહાયકોની કરાર આધારિત ભરતી કરવા માટેની સત્તા આપવામાં આવી છે. આમ સમગ્ર શિક્ષા કચેરીના કાર્યક્ષેત્રની આ બાબત હોવાથી જ્ઞાન સહાયકની જિલ્લાવાર મેડિયાદી બનાવવાની સંપૂર્ણ જવાબદારી સમગ્ર શિક્ષા કચેરીની બને છે. આમ છતાં કચેરીના અધિકારીઓની વિલંબ નીતિના કારણે રાજ્યની ગ્રાન્ટેડ શાળાના બાળકો જે છે એ ભોગ બની રહ્યા ન હોવા આક્ષેપ સંચાલક મંડળ દ્વારા જે છે એ કરવામાં આવે છે.
રાજ્યમાં નવ જૂને ગ્રાન્ટેડ સહિતની શાળાઓમાં શૈક્ષણિક અભ્યાસ જે છે એ શરૂ કરી દેવામાં આવ્યો હતો. હાલમાં પચીસ સપ્ટેમ્બરના રોજ સમગ્ર શિક્ષા કચેરી દ્વારા જ્ઞાન સહાયકોની જિલ્લાવાર યાદી જે છે એ ઉપલબ્ધ કરવામાં આવી છે. સમગ્ર શિક્ષા કચેરી દ્વારા કમિશનર
ઓફ સ્કૂલની કચેરી એક જ બિલ્ડિંગમાં હોવા છતાં બંને કચેરી વચ્ચે સંકલનનો અભાવ જોવા મળે, એના કારણે આક્ષેપ પણ થયા છે. બીજી બાજુ જિલ્લામાં મળેલી મેરિટ યાદી અધૂરી માહિતીવાળી હોવાની પણ ફરિયાદ જે છે એ ઉઠવા પામી છે, જેના કારણે જ્ઞાન સહાયકોના કેમ્પ રાખવામાં મુશ્કેલીઓ આવી રહી છે. રાજ્યની શાળાઓમાં નવરાત્રિ પછી પ્રથમ કસોટી લેવામાં આવનાર છે, ત્યારે હજુ શાળાઓને જ્ઞાન સહાયક કે શિક્ષણ સહાયક મળે નથી. આ બાબત જે છે એ ખૂબ જ ગંભીર છે. તો ઇન શોર્ટ, હવે આગામી પંદરથી વીસ દિવસની અંદર તમારે જે છે એ જિલ્લા પસંદગીનો કેમ્પ યોજવામાં આવશે અને એના પછી તમને દિવાળી વેકેશન પછી તરત જ
જે છે એ નિમણૂક આપી દેવામાં આવી તેવા પૂરેપૂરા ચાન્સીસ છે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે જ્ઞાન સહાયક ભરતી વિશે ખૂબ જ અગત્યની માહિતી હતી એના વિશે વાત કરી છે. Thank you, thank you so much for watching.